નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આજની ઘડી રળિયામણી છે. પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ ગુર્જર ધરાના પનોતા પુત્રને પદ્મ એવોર્ડથી સન્માનવાનો જે ઉપક્રમ થયો અને એમાં ગુજરાતના આઠ મહાનુભાવો, પ્રતિભાશાળી વ્યક્તિઓની જે પસંદગી થઈ છે, મને એવું લાગે છે કે મારી એક પત્રકાર તરીકેની એક નૈતિક ફરજ છે કે આ જે તમામ મહાન પ્રતિભાઓ છે એમનો પરિચય હું મારા ગુજરાતી શ્રોતાઓને અને દર્શક મિત્રોને કરાવું, એટલા માટે કે આ તમામ વ્યક્તિઓ જે છે એમનું પોતપોતાના ક્ષેત્રમાં અનન્ય અનન્ય યોગદાન છે. કુમુદિનીબેન લાખિયા કે જેને આપણે કલા ગુરુ તરીકે ઓળખીએ છીએ અને એમણે કથક ક્ષેત્રે એક આગવું પ્રદાન કર્યું છે અને તેઓને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. અગાઉ તેઓને પદ્મશ્રી અને પદ્મભૂષણ મળ્યું છે અને ચોરાણું વર્ષની વયે આજે પણ તેઓ પોતાના ક્ષેત્રમાં અત્યંત સક્રિય છે. ત્યારબાદ પંકજભાઈ પટેલ કે જે ઝાયડસ ગ્રુપના ચેરમેન છે અને લગભગ સત્તાવીસ હજારથી વધુ કર્મચારીઓ એમની સંસ્થામાં દેશ વિદેશમાં કામ કરે છે, એ ઝાયડસ ગ્રુપના ચેરમેન અને અનેકવિધ સંસ્થાઓ સાથે જોડાયેલા પંકજભાઈ પટેલને પદ્મભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. તો ઉત્તર ગુજરાતમાં રાજેન્દ્રનગરમાં રહીને રક્તપિત્યાઓથી માંડીને નિરાધાર લોકોના આધાર સમા સહયોગ ટ્રસ્ટના કરતા હરતા સમાહર્તા તરીકે સુરેશભાઈ સોનીએ જે એક સમાજ સેવાના ક્ષેત્રે અત્યંત સન્માનીય અને અત્યંત નેત્રદીપક કામગીરી કરી છે એ બદલ તેઓ શ્રીને પદ્મશ્રીનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ચંદ્રકાંત સોમપુરા કે જેને રામ મંદિર નિર્માણમાં મુખ્ય આર્કિટેક્ટ તરીકેની ભૂમિકા અદા કરી છે અને બરાબર એક વર્ષ પહેલાં જ અયોધ્યા મંદિરનું વિધિવત રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ પણ થયું છે. તુષારભાઈ શુક્લ ગુજરાતી ભાષાના એક એવી વ્યક્તિત્વ કે જે ગુજરાતી ભાષામાં અનેકવિધ ક્ષેત્રે તેમણે ખેડાણ કર્યું છે, પછી એ કવિ તરીકે હોય, નિબંધકાર તરીકે હોય, પ્રોગ્રામોમાં કોમ્પેરિંગ કરનાર તરીકે હોય, એમના વક્તવ્યો તમે સાંભળો, એમના નિબંધો તમે વાંચો અને ગુજરાતી ભાષાને પોતાની માતૃભાષા માટે જે વ્યક્તિને અનન્ય પ્રેમ છે એવી વ્યક્તિને પણ પદ્મશ્રી મળ્યું છે. તો ચંદ્રકાંત શેઠ કે જેને ગુજરાતી ભાષામાં આત્મકથાથી માંડીને કવિતા, નિબંધ, અધ્યયન, અધ્યાપન અને સંખ્યાબંધ પીએચડી વિદ્યાર્થીઓ પણ આપ્યા છે અને ગુજરાતી વિશ્વકોશમાં પણ નિવૃત્તિ પછી અત્યંત સક્રિયતા સાથે ધીરુભાઈ ઠાકર સાથે વર્ષો સુધી કામ કર્યું છે, તેઓ શ્રીને મરણોપરાંત પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. તો રતન પારીમુ સાહેબ કે જે વડોદરાની સુપ્રસિદ્ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આર્ટ હિસ્ટ્રીના પ્રોફેસર અને હેડ ઓફ the department હતા, તેઓને કલા સાહિત્ય ક્ષેત્રે પદ્મશ્રીથી પોખવામાં આવ્યા છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના ડાંગસિયાવાસમાં રહેતા લવજીભાઈ પરમાર જે છે એમને ટાંગલિયા વણાટકામની જે સાતસો વર્ષ જૂની પરંપરા જે છે એને જીવંત રાખવા બદલ એવોર્ડ આપવામાં આવ્યો છે. તો ગાગરમાં સાગર સમાય એ રીતના આ તમામ વ્યક્તિ પ્રતિભાઓનો ટૂંકો પરિચય આપણે આ Focal Point by Ajay ઉમટના એપિસોડમાં આપવાની કોશિશ કરીશું. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને આ એપિસોડ ગમે તો એને મહેરબાની કરીને લાઈક કરજો, મેક્સિમમ લોકો સાથે આ બધી મહાનુભાવો જે છે એમના યોગદાનને તમે શેર કરજો અને તમને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે એટલા માટે બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ. તો સૌથી પહેલાં મિત્રો હું વાત કરવા ઈચ્છીશ કુમુદિનીબેન લાખિયા, કે જેમને આપણે કથકના કલાગુરુ તરીકે ઓળખીએ છીએ અને આજે ચોરાણું વર્ષની ઉંમરે પણ તેઓ અત્યંત સક્રિય છે. અને આ એક એવું વ્યક્તિત્વ છે કે મેં અગાઉ તમને કહ્યું કે એમને પદ્મશ્રી મળ્યું છે, એમને પદ્મભૂષણ મળ્યું છે અને હવે પદ્મવિભૂષણથી સન્માનિત તો કર્યા છે, પરંતુ એમણે એક કહી શકાય ને કે લગભગ બેથી ત્રણ જનરેશન જે છે એ કલાકારોની પેદા કરી છે. જેમાં વૈશાલીબેનનો પણ સમાવેશ થાય છે, મૌલિક અને ઈશિરા પરીખનો પણ સમાવેશ થાય છે, સંયુક્તા સિન્હાથી માંડીને ઘણા બધા એવા કલાકારો પેદા કર્યા છે કે જેમની પોતાની પણ હવે બબ્બે પેઢીઓથી કલાકારો તૈયાર કરી રહ્યા છે અને દેશ અને વિદેશમાં જઈને એમણે કથકને એક નવા સ્વરૂપમાં રજૂ કર્યું છે. એમનું સૌથી મોટું યોગદાન જો તમે કહો તો કથક જે છે એને સાંપ્રત સમયમાં એમણે એક પરિવર્તિત કર્યું છે, પરંતુ સાથોસાથ કથકનું જે ઘરાનું છે એના મૂળભૂત પાયાની વાત જે છે એને સાંગોપાંગ રીતે રાખી અને કથકને એક નવા સ્વરૂપમાં એમણે પરિવર્તિત કર્યું છે. અને સાથોસાથ એવું કહી શકાય કે ગુજરાતના મૃણાલિનીબેન સારાભાઈ અને બીવી દોશી સાહેબના તેઓ સમકાલીન પણ રહ્યા છે અને અદ્ભુત નેત્રદીપક કામગીરી તેમણે પોતાના ક્ષેત્રમાં કરી છે અને નવી પેઢી માટે એ બહુ જ એમનું વ્યક્તિત્વ જે છે બહુ જ પ્રેરણાદાયક રહ્યું છે. ત્યારબાદ વાત કરીએ તો પંકજભાઈ પટેલની. પંકજભાઈ પટેલ છે ને એણે આપણે એક સારા ઉદ્યોગપતિ તરીકે પણ ઓળખી શકીએ, એમને એક સારા સખાવતી તરીકે પણ ઓળખી શકીએ, એક મેનેજમેન્ટ ગુરુ તરીકે પણ ઓળખી શકીએ અને ગુજરાતની સંખ્યાબંધ સંસ્થાઓ, પછી એ આઈઆઈએમ અમદાવાદના ચેરમેન છે અત્યારે, આઈઆઈએમ ઉદયપુરના પણ ચેરમેન પદે રહી ચૂક્યા છે. ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ અને ફિક્કી ઓલ ઓવર ઇન્ડિયાના ક્ષેત્રે એ ચેરમેન રહી ચૂક્યા છે. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનથી માંડીને ગુજરાતની કેન્સર સોસાયટીમાં પણ એમણે કાયાપલટ કરવાનું અદ્ભુત કામ કર્યું છે. અને એમણે જે એજ્યુકેશન ક્ષેત્રે કામ કર્યું છે, ઝાયડસ સ્કૂલ અને ઝાયડસ હોસ્પિટલ, આ હોસ્પિટલનું કામ જે છે એ એટલું સરસ કર્યું છે કે એ વૈશ્વિક કક્ષાની હોસ્પિટલ જે છે એ એમણે અમદાવાદ શહેરને આપી છે. અને ગોધરામાં એ કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના નામે એમણે સેવા કાર્ય કરી રહ્યા છે, ખાસ કરીને તબીબી ક્ષેત્રે. આ એક એવું વ્યક્તિત્વ છે કે જે નવનિર્માણના આંદોલનમાંથી એમનું વ્યક્તિત્વ ખીલ્યું, ઉભર્યું. ત્યારે એ એલએમ ફાર્મસી કોલેજમાં ફાર્મસીના વિદ્યાર્થી હતા, પરંતુ ત્યારબાદ એમણે ઓગણીસો છોતેરથી એ પોતાના પિતાના ફાર્મસીના વ્યવસાયમાં જોડાયા અને ઓગણીસો પંચાણુંમાં તેમણે જ્યારે પોતાના પિતા સાથે રહીને કેડિલા ફાર્માસ્યુટિકલ અને કેડિલા હેલ્થકેર એ બે કંપની અલગ થઈ, ત્યારબાદ એમણે ત્રીસ વર્ષમાં જે કેડિલા કંપની જે હતી એ બ્રાન્ડ બદલીને ઝાયડસ બનાવી દીધી અને ઝાયડસ બનાવીને એને લિસ્ટિંગ કંપની પણ બનાવી. એટલું જ નહીં, આજની તારીખે આ કંપનીનું ટર્નઓવર લગભગ પચીસથી ત્રીસ હજાર કરોડ જેટલું છે. પબ્લિક લિસ્ટેડ કંપની છે અને આ એક પહેલી એવી કંપની નીકળી કે જેને એ જમાનામાં જ્યારે મલ્ટીનેશનલ કંપનીની બોલબાલા હતી, ફાઇઝર છે કે સિપ્લા છે કે હેક્સ છે કે નોવાર્ટિસ છે, આ પ્રકારની રેનબક્સી, આ બધી કંપનીઓની જ્યારે મલ્ટીનેશનલ કંપનીઓની બોલબાલા ચાલતી હતી ત્યારે ગુજરાતની આ એક પ્રથમ કંપની એવી હતી કે જેને જર્મન રેમેડીઝને ટેક ઓવર કરી અને ત્યારબાદ એમણે કદી પાછા વળીને જોયું નથી. અને આજે લગભગ સત્તાવીસ હજાર જેટલા લોકોનો સ્ટાફ દેશ વિદેશમાં આ કંપની સાથે કામ કરી રહ્યા છે. અને એમણે પોતાના પિતાની ઈચ્છા પ્રમાણે સ્કૂલ એજ્યુકેશન અને સાથોસાથ હેલ્થ એજ્યુકેશનમાં પણ બહુ સારું કામ કર્યું છે અને હેલ્થ કેરમાં પણ ગજબનું કામ કર્યું છે. અગાઉ મેં તમને કહ્યું તેમ આઈઆઈએમ અમદાવાદમાં તેઓ ચેરમેન તરીકે સેવા આપી રહ્યા છે. એટલું જ નહીં, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં પણ તેઓ ડિરેક્ટર તરીકેની સેવા આપી રહ્યા છે. એટલું જ નહીં, એક રીતે એક જોવા જવું તો એક વાક્યમાં જો મારે પંકજભાઈ પટેલનો પરિચય આપવો હોય તો હું એટલું ચોક્કસ કહી શકું કે પંકજભાઈ પટેલ એટલે એક એવું વ્યક્તિત્વ કે જે છે ને મીડાસ ટચ અથવા તો પારસમણીનો સ્પર્શ કરે તેમ સંસ્થાને આમૂલચૂલ પરિવર્તન કરીને લોકોને ઉપયોગી સામાજિક કાર્ય કરવા માટે નિપુણ ગણાય છે. એ પંકજભાઈને પદ્મભૂષણના એવોર્ડથી સન્માનિત કર્યા છે. મને એવું લાગે છે કે આ એક બહુ જ મોટું સન્માન ગુજરાત માટે છે. ત્યારબાદ પદ્મશ્રીની વાત કરું તો સુરેશભાઈ સોની. હું જ્યારે એમએસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતો હતો સાયન્સ ફેકલ્ટીમાં, ત્યારે સુરેશભાઈ સોની માટે એવું કહેવાતું હતું કે એ એમણે જ્યારે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સાયન્સમાંથી ગ્રેજ્યુએશન કર્યું અને ત્યારબાદ માસ્ટર ડિગ્રી લીધી, એમ એ વખતના એમના ગોલ્ડ મેડલના માર્ક્સનો રેકોર્ડ આજ દિન સુધી કોઈ તોડી શક્યું નથી. એટલું જ નહીં, એમણે એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ ટેકનોલોજીમાં કલાભવન જેને કલાભવન તરીકે જે ઓળખાય છે, ત્યાં આગળ એમણે લગભગ બાર વર્ષ સુધી અપ્લાઇડ મેથેમેટિક્સ અને મેથેમેટિક્સ વિષયનું અધ્યાપન તો કર્યું જ, પરંતુ ત્યારબાદ ઓગણીસો સિત્તેરથી તેઓ જેને કહી શકાય ને કે સમાજ સેવામાં જોતરાયેલા છે અને છેલ્લા ચોપન વર્ષથી ગજબનું સોશિયલ વર્ક કામ કરી રહ્યા છે. એમણે કોલેજમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ લઈને સિંધરોટ ખાતે રક્તપિત્યાના જે દર્દીઓ હતા, એ જમાનામાં રક્તપિત્યાઓ માટે એક પ્રકારની આભડછેટ થતી, ત્યારે એમણે રક્તપિત્યાઓ માટે ગજબની કામગીરી કરી. એટલું જ નહીં, એમણે એક સંસ્થા સ્થાપી અને છેલ્લા ચોપન વર્ષથી અવિરતપણે એ રક્તપિત્યાઓની સેવા કરે છે. એટલું જ નહીં, નિરાધાર લોકો, સિનિયર સિટીઝન્સ અથવા તો હવે એ વડોદરાનું સિંધરોટ છોડીને ઉત્તર ગુજરાતમાં મોડાસા હિંમતનગર પાસે રાજેન્દ્રનગર ચોકડી પાસે એમણે એક પોતાનું આખું ગામ વસાવ્યું છે અને એ ગામમાં કોઈની પણ પાસે મદદ માટે હાથ લાંબો કર્યા સિવાય, પરંતુ એમની પ્રતિષ્ઠા એટલી સરસ છે, એમની વિશ્વસનીયતા એટલી સરસ છે કે લોકો સામેથી આવીને એમને ડોનેશન આપી જાય છે અને એમની સંસ્થામાં બહુ સાચા અર્થમાં જેને કહી શકાય એવું સામાજિક સેવાનું કાર્ય થઈ રહ્યું છે. અને એમનો દ્રઢ સંકલ્પ છે કે એમણે જે ગામની રચના કરી છે એ ગામમાંથી એ કદી બહાર જતા નથી, કોઈ પણ પ્રકારનો એવોર્ડ કે ખિતાબ સ્વીકારવા માટે એ જતા નથી. પરંતુ એમના ધર્મપત્ની છે એમને અને એમના બે સંતાનો જે છે એ બંનેને હું બહુ સારી રીતે ઓળખું છું, પારુલ અને દીપકને. દીપક કોલેજમાં મારાથી જુનિયર પણ હતા. તો હું એ ચોક્કસ કહી શકું કે એક બહુ રસપ્રદ વાત છે કે જ્યારે સોની સાહેબ, સુરેશભાઈ સોની સાહેબ તો ગોલ્ડ મેડલિસ્ટ હતા, એમએસસી ગોલ્ડ મેડલિસ્ટ, અને એમના વાઈફ સાથે એમના જ્યારે લગ્નની વાત ચાલતી હતી સગાઈ થતાં પૂર્વે, તો બંને એકબીજાને જોયા પછી સુરેશભાઈ સોનીએ એમના હાલના ધર્મપત્ની, પરંતુ તે વખતે જ્યારે એન્ગેજમેન્ટ પહેલાંની વાત ચાલતી હતી, એમને સત્તર પાનાનો એક પ્રેમપત્ર નહીં પરંતુ એક દરખાસ્ત મોકલી હતી અને એમાં લખ્યું હતું કે હું લગ્ન માટે સંમત છું, પણ મારી આ સત્તર પાનામાં જે લખેલી છે એ શરતો છે અને એમાં મુખ્યત્વે એવું કહેવા માંગ કહેવા માંગતા હતા, કારણ કે એમના ધર્મપત્ની જે છે એ તો સાચા અર્થમાં જેને કહી શકાય ને કે બહુ જ અમદાવાદના માદલપુરના એક ધનાઢ્ય પરિવારમાંથી આવતા હતા, પરંતુ એમણે કહ્યું કે મારી સાથે લગ્ન કરીશ તો એવું માનતા નહીં કે હું કોલેજમાં પ્રોફેસર છું અને તમને દર મહિને સોના ચાંદી કે સારી સાડીઓ લઈને આપીશ, પરંતુ મારી સાથે ગામડામાં રખડવું હોય, ગામડા ખૂંદવા હોય, રક્તપિત્યા સહિત અન્ય લોકોની ગરીબ લોકોની સેવા કરવામાં જોતરાવવું હોય તો અને તો જ સમજી વિચારીને મારી સાથે લગ્ન કરવા માટેનો આ જે પ્રસ્તાવ છે એ સ્વીકારજો. અને એ બંને વચ્ચેના એન્ગેજમેન્ટ છે એ ત્રણ વર્ષ સુધી ચાલ્યા. અને સુરેશભાઈ વડોદરા રહેતા હતા, એમના પત્ની ધંતુરીબેન જે છે એ અમદાવાદમાં રહેતા હતા. બંને વચ્ચે પ્રેમપત્રો જે છે એ એવા પ્રેમપત્રો હતા, એમાં કોઈ રોમાન્ટિક વાતો નહોતી આવતી. સુરેશભાઈ સોની એમના ધર્મપત્નીને કહેતા કે રાજ કપૂરનું આ પિક્ચર જોજે અને એમાંથી તને શું સમજ પડી એ મને કહેજે. રમણલાલ વસંતલાલ દેસાઈની આ કૃતિ જે છે એ ચોક્કસ વાંચજે. ટૂંકમાં બંને વચ્ચેનું જે લગ્ન જીવન છે, આજે પણ આપણે કહી શકીએ કે ગુજરાતનું આ એક શ્રેષ્ઠ સમાજ સેવાને વરેલું દંપતી છે અને ભારત સરકારે તેઓને પદ્મશ્રી આપીને ખરેખર તેમની સેવાની એક સાચો ઇલકાબ જે છે એ આપ્યો છે. ત્યારબાદ પદ્મશ્રી મેળવનાર ગુજરાતના અન્ય સપૂત છે ચંદ્રકાંત સોમપુરા. ચંદ્રકાંત સોમપુરા એટલે નાગર શૈલીથી લગભગ સોથી વધુ મંદિરોનું નિર્માણ કામ નિર્માણ કાર્ય એમના દેખરેખ હેઠળ થયું છે. એટલું જ નહીં, આ એક એવું પરિવાર છે, બલકે એક એવી પેઢી છે કે પંદરમી પેઢીએ સોમપુરા પરિવાર જે છે મંદિર નિર્માણ સાથે જ સંકળાયેલા છે. અને લગભગ બત્રીસ વર્ષ પહેલાં રામ મંદિર નિર્માણ માટેનો પ્રસ્તાવ જે છે તત્કાલીન વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ અશોક સિંઘલે એમને આપ્યો હતો. અશોક સિંઘલે જીડી બિરલા સાથે વાત કરી. જીડી બિરલાના તમામ, એટલે બિરલા પરિવાર દ્વારા બનાવાતા લગભગ તમામ મંદિરો જે છે એ આ સોમપુરા પરિવાર જ એનું નિર્માણ કરે છે. એટલે જીડી બિરલાએ ચંદ્રકાંત સોમપુરા સાહેબને દિલ્હી બોલાવ્યા અને કહ્યું કે આપણે અયોધ્યામાં રામ મંદિર, ભવ્ય રામ ભવ્યાતિ ભવ્ય રામ મંદિર નિર્માણ કરવાનું છે. અને ત્યારે એ બંને દિલ્હીથી અયોધ્યા ગયા ત્યારે એ ઘટનાક્રમને યાદ કરતા સોમપુરા સાહેબે એક ટીવી ચેનલની ઇન્ટરવ્યૂ આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે ત્યારે મંદિરનું મેજરમેન્ટ લેવા માટેની વિધિવત પરવાનગી નહોતી, એટલું નહીં પોતાના ખિસ્સામાંથી આપણે મેજર ટેપ પણ ન કાઢી શકીએ એવી કડકાઈ હતી. ત્યારે મંદિરનું માપ કઈ રીતના લેવું, મોડલ કઈ રીતના બનાવવું, તો ચંદ્રકાંત સોમપુરા જે છે એ પોતાના પગથી ચાલતા ચાલતા કુનેહપૂર્વક મંદિરમાં ડાબેથી જમણે, ઉગમની દિશામાંથી આ દિશામાં, નોર્થથી સાઉથ, અલગ અલગ દિશામાં ચાલી અને એ પગથી ડગલાથી માપીને મેજરમેન્ટ જે છે એ યાદ રાખતા હતા. અને પછી બીજા હોલમાં જઈ અને એમને પોતે કમ્પ્લીટ બધા જ પોતાની યાદશક્તિના આધારે ડાબેથી જમણે ચાલીને કેટલા પગલાં ગયા હતા, મંદિર કેટલું લાંબુ હોઈ શકે, કેટલું પહોળું હોઈ શકે, ઊંચાઈ કેટલી હોવી જોઈએ, એ બધું માપ જે છે એ મેજરમેન્ટ એમને લખ્યું હતું. અને ગુજરાતમાં જોઈએ તો સોમનાથ મંદિર હોય કે અંબાજી મંદિર હોય કે અક્ષરધામ મંદિર હોય, દેશ વિદેશમાં સંખ્યાબંધ મંદિરોના નિર્માણમાં તેમનું યોગદાન રહેલું છે. તેઓશ્રીને આ વખતે પદ્મશ્રી એવોર્ડ મળ્યા છે. ત્યારબાદ મારા મિત્ર તુષારભાઈ શુક્લની વાત કરું તો ગુજરાતી ભાષાના પ્રેમી, સાચા અર્થમાં જેને કહી શકાય ને કે એક કવિ, એક નિબંધકાર, સાહિત્યકાર તો ખરા જ, પરંતુ મારે જો એમની ઓળખ આપવી હોય તો હું એમને કહું કે સવ્યસાચી. સવ્યસાચી એટલા માટે કે ગદ્ય અને પદ્ય બંનેના નિષ્ણાત જાણકાર. એમનું શબ્દ ભંડોળ જે છે એ તો ગજબનું છે જ, પરંતુ વાણીમાં તમને ધારદાર વ્યંગ પણ જોવા જ મળે. મેરી આવાજ હી મેરી પહેચાન હૈ એવું તમને ખબર પડે જ્યારે એ કોમ્પેરિંગ કરતા હોય. એમની શબ્દોની ગૂંથણી ગજબની હોય છે અને શબ્દોની મહેફિલ અને ગીતોનું ગુંજન જે છે એ કાબિલે દાદ છે. એમણે લગભગ ત્રીસથી વધુ પુસ્તકો લખ્યા છે. આકાશવાણીમાં એન્કર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી અને રાજકોટ રેડિયો સ્ટેશનના સ્ટેશન ડિરેક્ટર તરીકે એ નિવૃત્ત થયા અને ત્યારબાદ એ કળા, સાહિત્ય સહિત અનેકવિધ ફિલ્ડમાં જે છે એ ખેડાણ કરતા રહ્યા. આજે જ્યારે તેઓને પદ્મશ્રી એવોર્ડ મળ્યો અને મેં એમને અભિનંદન આપવા ફોન કર્યો ત્યારે એ મધ્યપ્રદેશના જંગલમાં હતા, ટાઈગર સેન્ચુરીમાં, એવું એમની વાતચીત પરથી લાગ્યું. અને એમણે એવું કહ્યું કે મારો મુખ્ય હેતુ જે છે એ ગુજરાતી માતૃભાષામાં હું શું યોગદાન કરી શકું એના સંવર્ધનમાં અને નવી અને જૂની પેઢી વચ્ચેનું અંતર ઘટાડવા માટે મારું શું યોગદાન હોઈ શકે, એ દ્રષ્ટિએ જ મને એવું લાગે છે કે મને જે આ ભારત સરકારે પદ્મશ્રી આપ્યો છે એ કદાચ એ મારા કામની સ્વીકૃતિના ભાગરૂપે હોઈ શકે. ત્યારબાદ મરણોત્તર રીતે જે પદ્મશ્રી એવોર્ડ ચંદ્રકાંતભાઈ શેઠ સાહેબને આપવામાં આવ્યો છે એ પ્રસિદ્ધ કવિ હતા, નિબંધકાર હતા, સમીક્ષક કહો, વિદ્વાન અધ્યાપક અને અનુવાદ પણ એમને અનેક ભાષામાંથી સારી કૃતિ જે છે એના ગુજરાતી ભાષામાં કર્યા છે અને ગુજરાતી ભાષામાંથી અન્ય ભાષામાં પણ કરવા માટે એમણે પ્રેરણા આપી છે. લગભગ છત્રીસથી વધુ પ્રતિષ્ઠિત પુરસ્કાર તેઓને પ્રાપ્ત થયા હતા એમના જીવન દરમિયાન અને દોઢસોથી વધુ પ્રકાશનો એમના અત્યારે પણ ઉપલબ્ધ છે. ધૂળમાંની પગલીઓ એમની જે આત્મકથા હતી એ ખૂબ જ લોકપ્રિય થઈ હતી ને એના માટે એમને સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ મળ્યો હતો. પંચમહાલથી પોતાની અભ્યાસની કારકિર્દી શરૂ કરીને અમદાવાદ આવ્યા તો ઉમાશંકર જોશી પર એમણે મહાનિબંધ સંશોધન કાર્ય કર્યું અને ઘણા બધા વિદ્યાર્થીઓએ એમના હાથ નીચે પીએચડીની ડિગ્રી પણ પ્રાપ્ત કરી. ઉમાશંકર જોશી ઉપરાંત અનેક સાહિત્યકારો સાથે એમણે ખૂબ નિકટતાપૂર્વક કામ કર્યું. ગુજરાત વિદ્યાપીઠમાં, યુનિવર્સિટીમાં લગભગ ત્રણ દાયકા સુધી એ અધ્યાપક તરીકે એમણે સેવા આપી અને નિવૃત્તિ પછી ગુજરાત વિશ્વકોશમાં સ્વર્ગસ્થ ધીરુભાઈ ઠાકર સાથે પણ એમણે વિશ્વકોશમાં, એ સંસ્થાના નિર્માણમાં અને જેને કહી શકાય ને કે ઇન્સ્ટિટ્યુશન બિલ્ડિંગમાં પણ એમને ખૂબ જ મહત્ત્વનું પ્રદાન જે છે એમનું રહ્યું. ત્યારબાદ પ્રોફેસર રતન પારીમુ જે છે એમની વાત કરું તો એમએસ યુનિવર્સિટીમાં આર્ટ હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ જે છે ફેકલ્ટી ઓફ ફાઇન આર્ટ્સમાં, એમાં હેડ ઓફ the department તરીકે વર્ષો સુધી સેવા આપનાર પ્રોફેસર રતન પારીમુ જે છે એ મૂળભૂત રીતે જોવા જઈએ તો કાશ્મીરી બ્રાહ્મણ છે, પરંતુ ગુજરાતમાં આવીને સવાયા ગુજરાતી થઈ ગયા છે અને એમના અભ્યાસનું ક્ષેત્ર તો જુઓ તો અજંતા ઇલોરાથી માંડીને લંડન સુધી એમના કાર્યક્ષેત્રનું ફલક જે છે એ જોવા મળે છે. ચિત્રકલા હોય, લઘુચિત્ર શૈલી હોય, વાસ્તવવાદ હોય, આધુનિક પ્રવાહો શૈલીનું અનેકવિધ વૈવિધ્યપૂર્ણ કામ જે છે એમણે કર્યું છે. કળા અને ઇતિહાસના અત્યંત વિદ્વાન જાણકાર વ્યક્તિ જે છે એ તરીકે એમણે પોતે નામના કેળવી છે. એટલું જ નહીં, અમદાવાદનું જે એલડી મ્યુઝિયમ જે છે એમાં પણ ક્યુરેટિંગના કામગીરીથી માંડીને એ આખા મ્યુઝિયમની રચના કરવામાં એમનું ખૂબ મોટું યોગદાન છે અને ભારતમાં એમણે અનેકવિધ પ્રદર્શનો કર્યા છે અને દેશ વિદેશની ઘણી બધી સંસ્થાઓમાં વિઝિટિંગ ફેકલ્ટી તરીકે પણ તેઓ સેવા આપી રહ્યા છે. ત્યારબાદ આઠમા સપૂત તરીકે લવજીભાઈ નાગજીભાઈ પરમાર, બાસઠ વર્ષીય આ કલાકારને સેલ્યુટ એટલા માટે કરવી પડે કે વઢવાણ એટલે કે સુરેન્દ્રનગરનો વઢવાણ તાલુકાના ડાંગસિયા વસાહતમાં રહીને આ વ્યક્તિએ સાતસો વર્ષ જૂની પરંપરાગત જે વનાટ કળા જે છે, જેને આપણે કહીએ છીએ ટાંગલિયા વનાટ કળા, એને જીવંત રાખવાનું, એને સાચવવાનું અને એ કલાકારોને પ્રોત્સાહિત કરવાનું. એટલું જ નહીં, આ ક્ષેત્રે ટાંગલિયા કળા જે છે એમાં નવા નવા કલાકારોને, નવા નવા વનાટકામ કરનારા કલાકારોને ટ્રેનિંગ આપવાની, એ લોકોને તૈયાર કરેલી કૃતિઓ જે છે એમનું દેશ વિદેશમાં પ્રદર્શન યોજવાનું, એના વેચાણકર્તાઓ સાથે સંગઠન કરવાનું અને એના માટેના સેન્ટરો ક્રિએટ કરવાના, જેનાથી સંખ્યાબંધ કારીગરોને રોજગારી તો મળે, પરંતુ સાથોસાથ જે છે આ પરંપરા જીવંત રહે. આ તમામ પદ્મશ્રીઓ, પદ્મભૂષણ અને પદ્મવિભૂષણ વ્યક્તિઓને વિનમ્રતાપૂર્વક સલામ. અને હું એવું માનું છું કે આ તમામ મહાનુભાવોનું જીવન જે છે એ પ્રેરણાદાયી રહ્યું પ્રેરણાદાયક રહ્યું છે. આપ સૌ આ મહાનુભાવો વિશે તમારા પોતાના અનુભવ અથવા તો અવલોકન શેર કરજો, પરંતુ હું ચોક્કસ માનું છું કે તમામ વ્યક્તિઓ જે છે એમણે જે પોતપોતાના જીવનકાળ દરમિયાન જે પોતપોતાના ક્ષેત્રમાં જે યોગદાન આપ્યું છે એ ખરેખર જેને કહી શકીએ ને કે કાબિલેદાદ છે અને એ સૌને હું વ્યક્તિગત રીતે સેલ્યુટ કરું છું. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો જો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.